તાનારીરી મહોત્સવના ત્રીજા દિવસે સંસ્કાર ભારતી દ્વારા નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવી. તો રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર મહેસાણાના ઉપક્રમે ગુજરાતની અલૌકિક સંગીત બેલડી તાનારીરીની સ્મૃતિમાં દર વર્ષે યોજાતા બે દિવસીય તાનારીરી મહોત્સવમાં આ વર્ષે ત્રીજા દિવસે સંસ્કાર ભારતી દ્વારા તાનારીરી નૃત્ય નાટિકાની સાંસ્કૃતિક પ્રવૃત્તિ પ્રસ્તુતિ કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ખેરાલુ પ્રાંત અધિકારી અમિત ચૌધરી સ્વાગત પ્રવચન કરી મહેમાનોને આવકાર્યા હતા.
નમસ્કાર, હું ડોક્ટર સ્મૃતિ વાઘેલા વડોદરાથી સંસ્કાર ભારતી મહેસાણા પ્રાંત અને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સંયુક્ત ઉપક્રમે આજે આ કાર્યક્રમ તાનારીરી મહોત્સવમાં થઈ રહ્યો છે અને જેમાં તાનારીરી ઉપર એમની કથા નૃત્ય નાટિકાના સ્વરૂપમાં અમે રજૂ કરવા જઈ રહ્યા છે. આ કથા ખૂબ ઓછા લોકો જાણે છે, જેમાં બે સંગીતની મહાન બહેનો, જે લોકો ખૂબ મહાન સંગીતકાર હતા, એમના વિશેની માહિતી આ નૃત્ય નાટિકા દ્વારા અમે લોકો અહીં રજૂ કરીશું. આ નૃત્ય નાટિકામાં કથક અને ભરતનાટ્યમ બંને નૃત્યનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સ્થળ પર આવ્યા પછી ખૂબ જ આનંદ અનુભવાય છે અને ખૂબ ખૂબ અલગ પ્રકારની ઉર્જા અનુભવાય છે, કારણ કે આ એ સ્થળ છે કે જ્યાં તપોભૂમિ કહી શકાય તાના અને રીરીની, કે જે લોકોએ સંગીતની સાધના આટલા વર્ષો કરી. આજ પછી, ત્યાર પછી, એમના પછી ક્યારેય આજ દિવસ સુધી એવું કોઈ સંગીતકાર પાક્યું નથી કે જે મલ્હાર રાગ ગાય અને વરસાદ પડે. એટલે આખું ફરી બોલું તો ગુજરાત સરકાર દ્વારા જે આ તાનારીરીનો કાર્યક્રમ દર વર્ષે યોજાય છે અને એ નિમિત્તે જ્યારે શાસ્ત્રીય સંગીત ઉપરાંત આજે નૃત્ય નાટિકાને અહીંયા સ્થાન આપવામાં આવ્યું છે, એ ખરેખર સરાહનીય છે, જેનાથી ઘણા બધા લોકોને ખૂબ પ્રેરણા મળી શકે એવું મારું માનવું છે.